સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર ભગવાન ઈડર ક્ષેત્રે આ ભવે અને પૂર્વના ભવે. ઈડર એ તો પરમ કૃપાળુદેવની ભવભવની સાધના ભૂમિ. પોતે ભગવાન મહાવીર સ્વામી અને ગૌતમ આદિ ગણધરો સાથે આ ક્ષેત્રે વિચરેલ. ચારસોથી ઉપર વર્ષ અગાઉ પોતે શ્રીમદ રાજચંદ્ર નામે દિગંબર આચાર્ય તરીકે અહીં જ વિચરતા હતા. આ ભવે પણ સંવંત ઓગણીસો બાવન, સંવંત ઓગણીસો ત્રેપન અને સંવંત ઓગણીસો પંચાવન બે વખત માગશર મહિનામાં અને વૈશાખ મહિનામાં આ ક્ષેત્રે ઉદયને યોગે કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધારેલ. ઉતારો કાકાજી સસરા ડૉક્ટર પ્રાણજીવન મહેતાને બંગલે રહેતો અને ઘરની પાછળ જ પહાડ અને ચંદન ગુફા. જે દિવસે ડુંગરે જવાનું ન હોય તો સવારના આ ક્ષેત્રે કૃપાળુદેવ પધારતા અને કલાકો સુધી આત્મચિંતનમાં રહેતા. આજે પણ આ ચંદન ગુફા મોજૂદ છે. એટલે ચંદન ગુફાનો જ આ બધો એરિયા છે. અહીંયા મોટો હોલ છે સત્સંગ માટે અને કૃપાળુદેવનું ચિત્રપટી છે અહીંયા. એટલે ભવિષ્યમાં સત્સંગ આપણે કરવો હોય તો અહીંયા કરી શકીએ એમ છે. હવે પાછળના ભાગમાં છે કૃપાળુદેવ આવતા બંગલાની પાછળથી. સ્વરૂપ પરમ ગુરુ. એ પરમ કૃપાળુદેવ ઉતરતા ને એટલે ડોક્ટર પ્રાણજીવન મહેતાના બંગલે, એટલે બંગલાના એ રીતે અવશેષ નથી, પણ આ બધું જોઈએ ને અહીંયા અંદર થોડું જાડીમાં જાય એટલે તોડેલું બિલ્ડિંગ દેખાય છે. હવે બંગલો ને આખો બંગલો જે હતો એવું કઈ અત્યારે છે ને, એ ગવર્મેન્ટનું બિલ્ડિંગ હતું. અને પછી એમ વાત એમ આવે છે કે કૃપાળુદેવ એને ઘરે ઉતરતા અને પછી પાછળ જ્યારે ડુંગરે ન ચડવાનું હોય ત્યારે પાછળની ચંદન ગુફામાં જતા. એટલે આપણે જે રસ્તે આવ્યા ને આ જ રસ્તે કેડી, આ રસ્તો હમણાં બને બધા, પેલા આવું નહોતું. એટલે કેડીમાં આમ જઈને સીધા ગુફામાં જઈને બેસી જાય કૃપાળુદેવ અને ત્યાં પછી ચાર પાંચ છ આઠ કલાક બેસતા હોય પછી પાછા આવી જાય. એટલે આ એરિયામાં જ બંગલો હોય, અહીંયા અંદર બધું છે પાછળ, પણ બંગલાના એવા અવશેષ કઈ ખાસ રહ્યા નથી ખાલી. એટલે આ રસ્તો, એટલે કૃપાળુદેવ આ જગ્યાએથી વિચરેલા છે, એટલે આપણે એ સ્પર્શી લે. દિગંબર પુસ્તક ભંડારમાંથી કબાટમાંથી હસ્તલિખિત દ્રવ્ય સંગ્રહ ગ્રંથ સ્વયં જ કાઢે છે, જાણે પોતે ગઈકાલે કે ગયા અઠવાડિયે અવલોક્યો હોય. કોઈ પણ જાતની શોધ વિના અમુક કબાટમાં અમુક ખાનામાં હાથ નાખી જોઈતું પુસ્તક કાઢી લેતા. ઈડરિયો ગઢ, જ્યાં ઉપર પ્રાચીન શ્વેતાંબર અને દિગંબર જિનાલયો આવેલા છે.
છવ્વીસ કરોડ શ્લોક પ્રમાણ છે. એ ગોપાલદેવ એકસો બેતાલીસ ગાથામાં કોમ્પ્રેસ કરે.
સમય
છવ્વીસો.
હા, લખ્યું ને છવ્વીસ કરોડ.
છવ્વીસ.
ચોસઠ હાથી ડૂબે એટલે એક હાથી, બે હાથી, ચાર, એમ સોળ, બત્રીસ, ચોસઠ, એકસો અઠ્યાવીસ, એમ કરતા કરતા ચોસઠ હાથી ડૂબે એટલી શાહી જોઈએ. છવ્વીસ કરોડ શ્લોક પ્રમાણે આત્મપ્રવાહ.
તો દ્રષ્ટિ અધિકાર શું કીધું તમે?
દ્રષ્ટિ દ્રષ્ટિવાદ બારમું અંગ. આમ આમ દ્વાદશાંગીરે કહેવાય ને, બે દસ ને બે બાર. પહેલું અંગ દ્રષ્ટિવાદ હતું. એટલે ગણધરે વિનંતી કરી ભગવાનને કે તમારી હાજરીમાં અમને સમજાય છે, પણ બીજા મુનિ અને ગૃહસ્થને શ્રાવકોને સમજાય છે કે? એટલે પહેલું આચાર અંગ ગણાય છે. હકીકતમાં પહેલું દ્રષ્ટિવાદ હતું. એટલે આ કાળમાં એમ કહેવાય છે અગિયાર અંગ છે, દ્રષ્ટિવાદ વિચ્છેદ ગયો છે. કોપાદે લખ્યું બસ કાંઈ વિચ્છેદ નથી ગયો, અમારા હૈયામાં છે સિદ્ધાંત બોધ, કોઈ પાત્ર હશે તો ગોઠે આવશે. સૌભાગ્ય મળ્યા એટલે આત્મસિદ્ધિ.
એટલે દ્રષ્ટિવાદમાં પછી ચૌદ પૂર્વ છે.
દ્રષ્ટિવાદ નામનું બારમું અંગ ગણાય છે. આમ પહેલું, આમ બારમું અંગ. એના પાંચ અધિકાર છે, એટલે મોટા મોટા ચેપ્ટર. એમાં ચોથા ચેપ્ટરનું નામ પૂર્વગત છે. એમાં ચૌદ પૂર્વ છે. સમરો મંત્ર ભલો નવકાર, એ છે ચૌદ પૂર્વનો સાર.
ઓ એટલે
એ આ ચૌદ પૂર્વ, એમાં સાતમા નંબરનું પૂર્વ છે. એમાં છવ્વીસ કરોડ શ્લોક પ્રમાણ છે. એનું નામ આત્મપ્રવાદ છે. છવ્વીસ કરોડ.
એટલે એટલે પૂર્વગતના ચૌદ પૂર્વ છે.
હા,
બીજા ચાર તો જુદા અને પછી અગિયાર અંગ જુદા.
બીજા ચાર તો જુદા. એટલે આ પ્રત્યાખ્યાન પર્વ અને એવું બધું આમાં હોય. પછી કયા ગુનાનું કયું પ્રાયશ્ચિત છે, પછી પચકણનું, એટલે એક એક પર્વનું અલગ છે. જો આમાં હશે, જો આજ્ઞાવણીએ આજ્ઞાનું, પછી જ્ઞાન પ્રવાહ, સત્યપ્રવાહ, આત્મપ્રવાહ, કર્મ, આ જો નવમું પ્રત્યાખ્યાન પ્રકરણ, એ પચખાણ, એના ઉપર આખું ઓલું છે.
હમ. ચોવીસ.
એક મહાવીર સ્વામી પછી ઉત્તરાયણ ઉત્તરમાં પ્રત્યાખ્યાન પર્વ એક અધ્યયન છે નાનું, આપણે જોતું હોય તો એમાં બધું હોય, પણ સંક્ષેપમાં. ખૂબ સમજાય સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ણય. એટલે બ્રહ્મચારી કે એક એક ગાથા બરોબર વિચારી આગમનો અભ્યાસ કરીને લંબાવતા જાય તો પાછા છવ્વીસ કરોડ થઈ જાય.
થઈ ગયા.
શાંતિનાથ ભગવાનના શ્વેતાંબર દેરાસરમાં આ ભવની અપેક્ષાએ સૌ પ્રથમ કૃપાળુદેવને તેર વર્ષના હેમચંદભાઈ લઈ આવ્યા, ત્યારે ગભારાના અંધારામાં કૃપાળુદેવ જીન પ્રતિમા સમક્ષ પ્રતિમાની જેમ જ અડગ દોઢ દોઢ કલાક ખડગાસનમાં સ્થિર રહ્યા અને બહાર આવી ભાઈ હેમચંદની પીઠ થાબડી કહેલ કે આ તીર્થનો જીર્ણોદ્ધાર તારે હાથે થશે.
વર્ષો બાદ પરમ કૃપાળુદેવના દેહ વિલય બાદ આ વાણી ખરી પડી, જે આજે શિલાલેખમાં કોતરાયેલ મોજૂદ છે. અગમવાણીના અઢારમે વર્ષે આ કાર્ય આરંભાયું, એટલે કે ભાખ્યું સંવંત ઓગણીસો બાવનમાં, અને કાર્ય શરૂ થયું જીર્ણોદ્ધારનું સંવંત ઓગણીસો સિત્તેરમાં, અને છેક સંવંત ઓગણીસો ચોરાણું એટલે કે બેતાલીસ વર્ષ બાદ આ જીર્ણોદ્ધારનું કાર્ય પૂર્ણતાને પામ્યું એમ આ શિલાલેખમાં લખાયું છે. અહીં વાત છે કૃપાળુદેવના ભવિષ્ય જ્ઞાનના ઉઘાડની. ભૂત, વર્તમાન અને ભાવિ બધું જ જાણે છે. ભૂરા બાવાની ગુફા જે રણમલની ચોકીની સામે આવેલી છે તે બીજી ગુફા આ જ નામની ગઢ ઉપર આવેલ દિગંબર દેરાસરની પાછળ, અને ત્રીજી સ્મશાનમાં જ્યાં ભૂરા બાવા જિંદગીના અંતિમ દિવસોમાં રહેલા ત્યાં પણ એક ગુફા છે. આ ગુફાઓમાં કૃપાળુદેવને એક કરતાં વધુ વખત વાઘ સાથે પ્રસંગો પડેલા. અવારનવાર આવતા વાઘના નામો પણ પડ્યા હતા અને એકવાર કહેલ કે મોહન આજે એકલો કેમ આવ્યો, મગન કેમ નથી આવ્યો? મોહન અને મગન નિમિત્ત રીતે આવતા વાઘોના નામ પડ્યા છે. આત્મ સ્વરૂપ પરમ ગુરુ. હવે આ જે સામે દરવાજો દેખાય છે ને, ત્યાં એ દરવાજો ખોલીએ એટલે અંદર મોટી ગુફા છે. એટલે ભૂરા બાવાની ગુફા જે કહેવાય છે ને, મુખ્ય ગુફા આપણે કાલે જવાના છીએ, ત્યાં ભૂરા બાબા રેગ્યુલરલી વર્ષોથી સાધના કરતા અને એવી માહિતી પણ મળી છે કે કૃપાળુદેવ એને મળેલા પણ છે. એ તપસ્વી અને યોગી એવા હતા કે એની ચામડી ભૂરી થઈ ગયેલી એટલે નામ ભૂરા બાવા પડેલું. અને મૂળ જે ગુફા છે એ ઉપર છે, જ્યાં કૃપાળુદેવે ધ્યાન ધરવા જતા અને વાઘ આવતા અને નામ પાડેલા મોહન મગન. બીજી એક ભૂરા બાવાની ગુફા જે આપણે ઈડરિયો ગઢ આજે રાજાના મહેલ આગળ ગયેલા ત્યાં બાજુમાં જ છે ગુફા, એ કાલે આવશે ફરીવાર. એટલે એ છે. અને પછી આયુષ્યના છેલ્લા વખતમાં ભૂરા બાવાને અહીંયા લઈ આવેલા, આ ઓરડીમાં રહેતા. પછી ત્યારે બહુ જ્યારે તબિયત બગડી ત્યારે આપણે હમણાં બેઠા હતા ને એની ઉપર પહેલા માળે રાખેલા છેલ્લે. એટલે ભૂરા બાવા એમ ત્રણ જગ્યાએ છે ભૂરા બાવાની ગુફા. જે મુખ્ય ગુફા ધ્યાનની વર્ષો સુધીની એ કાલે જાશું, બીજી એ રસ્તામાં આવશે અને ત્રીજી આ છેલ્લા દિવસો. અહીંથી ઉપર આવેલું સ્થાન રણમલની ચોકી, ત્યાં પણ પરમ કૃપાળુદેવ ધર્મ પુસ્તકો લઈ જતા અને સ્વાધ્યાયમાં કલાકો ગાળતા. મૂળ વાત એ છે કે અહીંયા કૃપાળુદેવ બેઠા છે, અહીંયા બેસતો, અહીંયા બેસતો, અહીંયા બેસતો. એક વાર તો ઘણી વાર આવ્યો છે.
સોભાગભાઈને લઈને આવ્યા છે.
અહીંયા પરસેલી જગ્યા છે ને કુકર. સુભાષભાઈને અહીંયા લઈ આવે રણમલની.
હા, બોલો.
ઈડર સ્મશાન ભૂમિમાં મહાકાળેશ્વરની ગુફા, જ્યાં કૃપાળુદેવ દોઢ દોઢ મહિનો રોજ નિમિત્ત આવીને ધ્યાન કરતા. બાજુમાં જે ટેકરા ઉપર ઊંચે સમાધિ છત્રીઓ આવેલી છે, ત્યાં દિગંબર મુનિઓના દેહાંત પછી યાદગીરી રૂપે સમાધિ સ્થાન રચાયા છે. તે છત્રીઓ વિશે પરમ કૃપાળુદેવ મુનિઓને સ્વયં પ્રકાશે છે કે ત્યાં અમારા પૂર્વેના અસ્થિ પડ્યા છે. આ જ મુજબ પૂજ્ય સૌભાગ્યને પણ કૃપાળુદેવ પ્રકાશે.
ઘંટિયા પાડે ઉપર ચડતા જમણે હાથે થોડુંક ચડતા પૂર્વી શિલા, જ્યાં ભગવાન મહાવીર સ્વામી સાથે પૂર્વકાળમાં કૃપાળુદેવ વિચરેલા. ભગવતી સૂત્રમાં વર્ણવેલ ચમરેન્દ્રનો પ્રસંગ પણ અહીં બનવા પામેલ. વચનામૃત એકસો સત્તાવન. સિદ્ધશિલા પોતાની ભાવને સિદ્ધ અશરીરી ભાવે જીવન ગુજારે છે તે દશા આ ક્ષેત્રે મુનિઓને કૃપાળુદેવે સ્વયં પ્રકાશેલ. સૌભાગભાઈને દેહવિલયના વીસ દિવસ પહેલા આત્મદ્રષ્ટિ કરાવી અને બે ફાટ આત્મા અનુભવી પૂજ્ય સૌભાગભાઈએ દેહ છોડ્યો. આ ક્ષેત્રથી જ કૃપાળુદેવ મુનિઓને પ્રકાશે છે કે અંબાલાલ પરમપદને પામશે. રૂખી રાણીનું માળિયું ઈડર પહાડનું સૌથી ઊંચું સ્થાન. અહીં પરમ કૃપાળુદેવ દિગંબર પુસ્તક ભંડારમાંથી દ્રવ્ય સંગ્રહ અને દસ યતિ ધર્મગ્રંથ લઈને આવતા અને કલાકો સુધી એકાંતમાં અવલોકતા.
પાટણ બંસી ગયા હતા.
રાજાનો મહેલ ઈડરના કેસરીસિંહજી મહારાજાએ કૃપાળુદેવની મુલાકાત લીધેલ, જેનો અહેવાલ દેશી રાજ્ય નામના માસિકમાં ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં છપાયેલ, જે છાપું પૂજ્ય શ્રી મગન બાપાએ સંગ્રહી રાખેલ તે સુણાવ ક્ષેત્રે વર્ષો અગાઉ બતાવેલ. આંખો દેખા અહેવાલ. માલિક છે ત્રીજી પેઢીના, એનું નામ હું ભૂલી ગયો. એને રૂબરૂ મળેલા, એ કે મારા દાદા થાય, અહીંયા અમે એકવાર આવ્યો ને, એ વરલી રહે છે અને કે અમે આના માલિક છીએ. પછી અમુક સરકારને આપ્યું ને એવું બધું. એટલે હજી ઓફિશિયલ પ્રોપર્ટી છે, આમ સરકારે ઘણું બધું લઈ લીધું. આ તો ઓલામાં આવી જાય ને, પુરાતત્વ વિભાગમાં આવી જાય ને. હા, એટલે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ. એટલે હવે.
જે જે સ્થળોએ કૃપાળુદેવ વિચર્યા તે સ્થળોએ દર્શન સમાગમ કરી બનેલ પ્રસંગો ફરી ફરી યાદ કરી પરમ કૃપાળુદેવની અલૌકિક અતિશયુક્ત જીવનની ચમત્કૃતિઓ જાણવા અને માણવાથી ભક્તિભાવ વધે અને પરમ કૃપાળુદેવની યથાર્થ ઓળખ કરવા કોશિશ થાય. ઓળખાણ થશે ત્યારે સાધક પણ જ્ઞાની થયો સમજવો. પૂજ્ય પ્રભુજી કહેતા, જ્ઞાનીને ઓળખે જ્ઞાની, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.